તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલ દર્શન ફેમિલી વ્લોગમાં. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી અને જય શ્રી રામ. તો આજનો વ્લોગ છે કંઈક પ્લાનિંગનો વ્લોગ છે. આજે છે ને પ્લાનિંગ કરવાનું છે. તો શેનું પ્લાનિંગ કરવાનું છે ને એ આપણે ભાણા આગળ જઈને પ્લાનિંગ કરીએ. તો જો, સવાર સવારમાં ચા પાણી કરી લીધા, એમ બેઠા છે. બા મારા બેઠા છે. આ કેરું કેમ નું ખાધું તમે?
અત્યારે ટાઢું પડે. આમ તો ટાઢું છે.
ગરમ કરીને ખાવું હે?
ના રે ના, મોડે.
ગરમ કરી દઉં?
ના, મોડે બધા. તું ખા.
ના, હવે મેં ખાઈ લીધું, હવે ના ખાવ. તો અમારા બાપા આજ કરે છે કઈક રૂમાલ હારે કરે છે, રામ જાણે સાચું. હવે જો આ બે બેઠા બેઠા ગેમ રમે હો.
મારા વિડીયો.
શું કરે ભાઈ?
ટૂંક સમયમાં અડધી જ કલાકમાં મારો વિડીયો થાય.
જો ભાઈ, આપણે ગેમની ચેનલ બનાવી છે. જો આ મયુર ગેમર ગેમ ચાલુ છે.
આ જો દેખાડે, હેડશોટ મારશે હો, હમણાં માથાની ખોપડી ફાડી નાખશે.
બતાવજે.
હમણાં મને ઉપર નાખશે.
જો ભાઈ.
જો હમણાં ખોપડી ઉપાડી. હા.
એ મને ઉપર નાખશે.
એ એ એ એ એ એ.
હા. આવું હું પહેર્યું અંગૂઠામાં? આવું અંગૂઠામાં પહેરવું જ પડે.
એ જ્યો.
એટલે આ તો તમારે ટાવર નતો આવતો, તો કેમ આ પકડાઈ ગયો?
બહુ ટાઈમ.
મારો ટાવર આવે હે?
હવે.
મારે પોતાને જ 4G હાલે, મારું નેટ નથી હાલતું, મારે નેટ થી હાલવું ગેમ રમવું.
અરે ત્રણ ત્રણ માલા.
જો આ
છે કે નહીં તે જડે ના.
આ ફોન કેટલું ચાર્જિંગ છે?
આમાં.
એમાં આપણે હે ને આમાં લાઈવ સ્ટ્રીમિંગ એમાં આપણે ગેમ રમવાની હે, આમાં આપણે રેકોર્ડ કરવાનું હે.
હા, એ.
પણ એમાં આપણે ચાર્જિંગ નથી, એટલે ચાર્જિંગ મૂકો ત્યાં સુધી આમાં રમવી.
હવે મને દેવા દે કેટલું ચાર્જિંગ.
અક્ષય મામા બેન પડી અહીંયા.
ઓહો, કેટલું ચાર્જિંગ? 81, 81 ચાર્જિંગ છે.
અક્ષય મામા બેન પડી અહીંયા.
ક્યાં હે?
હેતલ નામનું. શું નામ હે?
એવી તો ફેક આઈડી જેટલી હોય એટલે હવે એવી શું કર્યું નામની?
ફેક આઈડી હો, વિશ્વાસ ન કરતા ગાઈસ.
હા.
बुलाती है मगर जाने का नहीं.
જો ઓલો ગામ જશે કે.
તો એટલે આપણે ક્યાંક જવાનું હતું, એનું પ્લાનિંગ આજ કરવાનું હતું, તો ગેમ રમવા બેસી ગયું.
વિડીયો તો
ઉપર ત્યાં જાવ.
તો તારે આવવાનું કે નહીં આવવાનું?
આવવાનું.
હું આ પ્લાનિંગ નો વિડીયો બનાવવા આવ્યો હતો, તું આ ગેમ રમવા માંડ્યો.
તો ગેમના વિડીયો ને નહીં અપલોડ કરવાના?
હા.
અને ગેમના વિડીયો તો ગેમ.
તો ભાઈ, અત્યારે એને ગેમમાં ઇન્ટરેસ્ટ ફૂલ છે, આપણે ફરવા જવા ઉપર એને ઇન્ટરેસ્ટ નથી. તો કાંઈ વાંધો નહીં, આપણે નથી બનાવવો એ લોકોનો વિડીયો. આપણે અહીંયા બા આગળ બેસી ગયું. શું હે? લો બા, હું આ બેહું તમારી આગળ. અમારા બાને બિચારાને શરમ આવે, એમનો વિડીયો બનાવો ને એટલે એ હામો ન જોવા જોઈએ, નીચે નીચે તાકીને બેઠા.
હવે મટી ગયું ને તાવ બાવ ને બધું?
મોટી.
હા, હવે જાતા નહીં હો ટાઢમાં.
ઘરે જ.
આ પગ પગ કેટલા ટાઢા થઈ ગયા છે? થોડીક થોડીક શરદી થઈ ગઈ લાગે હે ને?
પાણી પીધા બધા.
હા, પી લીધો.
લે.
આપડે બે નો સીન આવે છે.
હે?
આ તમારો વિડીયો કાયમ રહેશે હવે આખી જિંદગી.
હે, સારું.
બહારનો વ્યૂ બતાવી દઉં તમને. એક આપણે અહીંયા પડી છે રોણી, એક અહીંયા સ્પ્લેન્ડર છે. આપણું રાઈડર કઈ ગયું? આપણું રાઈડર આ રહ્યો. આ ગાડી પડી છે મોટભાઈની. રાઈડર જોઈ લ્યો, આપણું રાઈડર છે ને, ચમકે છે કાયદેસર હો. ભાઈ ભાઈ. એક વાં છે આપણી, એક વાં છે, વાં છે. ગાડીનો કાચ ખુલ્લો રહી ગયો લાગે. હા, બાપા અત્યારે ગાડી લઈને બહાર ગયા હતા, કાચ ખુલ્લો રાખી દીધો. દેખાય તમને ગાડીનો કાચ ખુલ્લો? તો ભાઈ, મારે જે પ્લાનિંગ કરવાનું હતું ને, એ પ્લાનિંગ વાળો ભાઈ છે ને અત્યારે ગેમ રમે છે, એટલે મારે હવે કાંઈ અત્યારે પ્લાનિંગ કરવું નથી. પ્લાનિંગનો વિડીયો છે ને પછી બનાવશું અત્યારે, કેમ કે આજે ગણતરી હતી પ્લાનિંગનો વિડીયો બનાવવાની, પણ હવે પ્લાનિંગ વાળા જ ગેમ રમે છે, એટલે હવે આજે કઈ પ્લાનિંગ કરવું નથી ભાઈ.
આ 900.
આજે આ લોકોને છે ને ગેમ રમે છે, તો આજે એમને ગેમ રમે.
અમારો આ ગેમ નો વિડીયો શૂટિંગ નો ટાઈમ.
હજુ તો 6 મહિના પછી જવાનું હતા, પ્લાનિંગ કરી તમારે.
તો તારે આવું પ્લાનિંગ કરવું પડે.
પ્લાનિંગમાં શું કપડા હોય, બીજું શું હોય?
હા, એ તો તું આવ પછી ખબર પડશે.
આ તમે ગન્ના લ્યો રે, મારે ગણ જ નહીં આમાં, બસ ગણ રાખો.
ગાને જ નહીં, મારે માનમાં નહીં.
લાવો આપો પાડ.
મારે છે ને આ ફોનનો બ્લોગ બનાવવાનો હતો, પણ આ ફોન છે ને અમારા બા આગળ હતો. અમારા બા છે ને આમાં રામા મંડળ જોતા હતા, એટલે મેં કીધું એમને રામા મંડળ જોવા દ્યો. આપણે બીજો ફોન છે ને એમાંથી બ્લોગ બનાવી નાખ્યો.
એ બધું પછી
હા.
ભાઈ, તમારા ઘરમાં કોણ હે આવું ગેમ રમવા વાળું? તો એ ભાઈ જાણ કરજો. અને જો વધારે કોઈ ગેમ
એને અમારા ભેગું રમવું હોય આવી જજો.
આમાં પણ આઈડી શું કહેવાનું આમાં?
આઈડી આને હે.
આ મયુર ગેમર કરીને આઈડી છે અમારો.
Instagram ID.
આ બંદો છે અમારો હો.
આમાં
ઇન્સ્ટાગ્રામમાં હું આઈડી છે?
ઇન્સ્ટાગ્રામ માં 8 એકર એકર 1.
એકર હે એકર હો ભાઈ.
8 એકર.
સીધો ખોપડી કાઢતા હે.
હા, ખોપડી હેડશોટ.
હેડશોટ ના.
મારી યુઆઈડી આપો.
યુઆઈડી અને ઓલામાં હોય આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી માં યુઆઈડી આપી છે. જેને કસ્ટમ કર્યું આવી જઈજો, 1v1 open challenge આવી જાઓ. મારો બંકો હે, બંકો.
UID તો બતાવો.
મારો બંકો હે.
તો યુઆઈડી બતાવી દે આખી ID.
ID દેખાડે, જો આઈડી દેખાડે ઇન્સ્ટાગ્રામ.
આઈડી દેખાડતા નહીં હોય, એક થઈ જાય.
આ યુઆઈડી એ જો અમાર બંકાની.
હે?
આ જો my UID.
આ જોઈ લેજો ભાઈ હો.
ફ્રી ફાયર ની હો, જેને આવું આવી જજો, ગિલ્ડ 5 લેવલ ની હે.
6 લેવલ ની કરવાની.
તો ભાઈ, જોવાઈ ગયું બધું. હાલત તો વિડીયો નો અહીંયા કરી દઈએ એન્ડ. ફાલતુમાં વિડીયો છે આજે, લાંબો કરવો નથી, કેમ કે વધારે બોલીને ફાલતુ લબ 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 કરીને તમને મજા ન હોય, મને મજા ન હોય. તો હાલો ભાઈ, બધાને જય માતાજી, જય શ્રી રામ. અને હવે આપણે જઈએ હુવા માટે, કેમ કે આપણી છે નાઇટ શિફ્ટ.